નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ફતેપુરાથી અમારા સંવાદદાતા અલ્કેશ પારગી સાથે. ફતેપુરાના નાની રેલપૂર્વ ગામે આદિવાસીની સેવા આશ્રમનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આજરોજ ફતેપુરાના નાની રેલપૂર્વ ગામે આદિવાસી સમાજની આદિવાસી નિજ સેવા આશ્રમનું ભૂમિપૂજન અને ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ પ્રાકૃતિક આરતી, ચાંદ સૂરજ ધરતી આસમાન પાણી પવન વાડી બગીચાની આરતી ઉતારવામાં આવી હતી તેમજ પાઠ પૂજન કરી અને આ જમીનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલ મહેમાનોનું આદિવાસી બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી તેમજ ફુલારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજ આશ્રમની જમીન દાન કરનાર દાતાને તેમજ આ કાર્યક્રમમાં વિશિષ્ટ કામગીરી કરનાર આગેવાનોને તેમજ મહેમાનોને વસ્ત્રદાન પણ કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. Bureau report, I 7 news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.